ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. કેમ છો? મજામાં? બધા મજામાં જ હશો, કેમ કે આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો હાલો, આજે આપણે જવાનું છે જામનગર. જામનગર કેમ કે હાથ ઘેણું કરવા. હાથ ઘેણું એટલે દવાખાનાનું હાથ ઘેણું, બીજું કંઈ નહીં. મમ્મીની દવા મહિને ને મહિને લેવા જાય, એટલે હવે મહિનો પૂરો થવા આવ્યો. આ શનિવાર છે એટલે લગભગ મહિનો દી, હા મહિનો દી પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો.
ઓલે ખરે લગભગ મહિનો દી, હા મહિનો દી થઈ ગયો હે. એટલે હું ને મમ્મી દવા લેવા જાય છે અને જવું જઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. હાલો બધા હિચકવા મારા ઝૂલામાં. હિચકો વધારે આવ્યો ને તો ઉપર હિચકે હિચકવાનો, એક બે જણા આવો ને તો મારે હિંડોળા હિચકવા જાય તમને બધાને. મારે હવે જો પોતા બાકી છે, પણ હું બેહી ગઈ હું હે ને, બસ નિરાંતે કર લઈ. મેં કીધું આ બધા મને એકલી મૂકીને વયા જાય, પછી મને મજા આવે. હું કમલેશ ને મમ્મી જોતા બધા મને એકલી મૂકીને વયા જાય. મારે જાવું, મને મારા પિયરમાં મૂકી જાવ, પછી જાજો તમે તમારા મામાના ઘરે. લે.
અમે દવાખાને જાય છે, નથી મામાના ઘરે જતા.
તો તમે મામાના ઘરે નહીં જાઓ ને?
પછી અહીંયા ચા પાણી પીવા જાઉં બપોરા કરવા.
ના ના, નહીં જવાનું. હું દવાખાને ગઈ હતી ને હમણાં, તો મને પપ્પાના ઘરે કે મોડું થાય નથી જાવ, તો તમે ના જાજો. લે.
અમે નહીં જઈએ હો. હા
આ ઓલી હોય ને, મારી બેનપણી આવીએ, મારી બેનપણી આવીએ. તમને ખબર છે કોણ છે મારી બેનપણી? મજૂર આવવાની છે, પણ એ બિચારી એક જ કરીએ. બપોર સુધી તો હું નવરી નહીં થાવ, રસોઈ બધું બનાવવાનું હોય, ચા પાણી દેવાનું. તો બહુ પછી જાઉં ઓલા ભેગા ડેડવા વીણવા, ઓયલું વીણાવ્યું ને ઓલા બીજા ડેડવા હટામાં ઉપર ને બધું વીણાવ્યું, એવું કર્યું.
હા હાલો, થઈ ગયા તૈયાર? હાલો, હવે દવાખાને જાવ, એમાં શું તૈયાર થવાનું એમાં?
પછી તો લુગડા બદલાવે નહીં.
હમ એ જો કંઈક પાણી બાણી બોટલ નાખે.
લુગડા તો બદલાવે નહીં ભર્યા.
હાલો તો હવે પછી મળીએ.
હેલો, આપણે હજી એકલા રહેવાના હા એવું હે, અને આપણે કોઈ ના ના પડે પપ્પાને ઘરે જવાની, પણ મજૂર લેવા જવાનું મોડું થતું હતું કમલેશને એટલે હો. નકર આપણે કોઈ ના નથી પાડતું કે જ્યાં જવું હોય ત્યાં. આપણે હમણાં મમ્મી કહેતા હતા રાત રોકા જવું હોય તો જા. મેં કીધું એક રાતમાં કંઈ મજા ના આવે, હમણાં તો ગઈ હતી એક રાત રોકા, હવે જવું નથી. આપણે થોડાક દી પછી કામમાંથી નવરા થઈ જાય પછી આપણે આટો દેવા જાઉં. હમણાં કામની ભીડ હે, મજૂરને આવતા હોય એટલે આપણે કેમ જવું આટો દેવા, એટલે નથી જતા. મમ્મીને દવાખાને જવું પડે એટલે જાય છે, નકર એ જાય નહીં હમણાં. હાલો તો આપણે બધા વયા ગયા હે અને પોતાને કરી લઈ તો મજૂર આવીએ પછી ચા પાણી કર્યું એવું કર્યું. Bye bye. હાલો જો આપણે કામ કરી લીધું હોય, આપણે હાથમાં આવી ગઈ ચોકલેટ ખાધું કે બાઈ ચોકલેટ ખાવી છે તારે? જો આ હે ને આપણે અહીંયા આવી ગયો હે ઉરિયા ભરવા. આપણે એકલા હતા ને આપણે ઘડી વાર એમ કોકતા બોલ ચાલવાનું છે, આપણે બોલકામ એવું હોય કે તો બોલતા વાળા હોય ને એને એમ કોક હોય જાય ને હું કિના હું બોલતી.
હા હાલો, જો આજે આજે યુરિયા છાંટવાનું કામ ચાલુ છે. મેં તમને કાલ દેખાડ્યું કે બે પારી હજી બાકી છે તે યુરિયા ભરું હું. અને આજે માણસો આવ્યા છે ડેડવા વીણવા.
તમે કઈ રીતના બેનપણી આવી?
હે આજે એ મોર મોર ડેડવા વીણે છે ને હું સુપર છાંટું અને શૂન્ય પાણી વારે છે.
હા, સ્ટાર્ટિંગ કરવાનું વેરું નતું આવ્યું ને,
આજ વેરું જ નથી આવ્યું. મજૂર લેવાય, આ માણસો લેવાય. હું ગયો તો ગામમાં બોલેરો લઈને અને આગળ આવ્યો ને હવે અહીંયા વીણવા ગયા ને હું આ સુપર ભરી અને જાઉં એટલે પછી હું સુપર નાખી દઉં એટલે વાહે લગું પાણી ચાલુ છે એટલે બધું કામ ભેગું થતું જાય. આજે એક આધું પડવા ચોખ્ખું કરી અને વાવી દેવું હે, મેળ આવે તો કાલ એવો બધો પ્લાન છે. હવે ક્યાં પૂગી હાંજી ખબર પડે એવું હાલે છે કામકાજ અટામણ. હવે બંધ કરી દે,
કામ કરવાનું બસ.
હવે બંધ કરી અને કામ કરવા માંડો.
મારે તો આમ ઘરનું કામ તો થઈ ગયું, દસ વાગે એટલે ચા બનાવવો છે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે તો આ બ્લોગ મોડો મોડો ચાલુ કર્યો છે, ભાભી વહેલો કરી દીધો ચાલુ. આપણે આજે કમલેશભાઈ અને મમ્મી બે ગયા છે દવાખાને જામનગર. તો આજે માણસો લેવા આપણે જવાના હતા ગામમાંથી, બોલેરો આપણે લેવા જવાનો હતો. તો અત્યાર સુધી વેરું આવ્યું નહીં બ્લોગ બનાવવાનો. અને આવીને પછી ભાભીએ કીધું એમ યુરિયાનું કરતો હતો, પણ યુરિયા બાપુ કે હું સાટી દઉં, તો મને કે તું હાથે હાકી નાખ. તો જો આ ફાટા અકલ છે ને એમાં રાપ હાંકતો હતો, પણ રાપ હાંકું પણ એમાં કંઈ નિહરતું છે નહીં, ખોટો કુશી મરવું એવું છે. આમાં કંઈ એવી બધી તૂટી નથી.
એટલે હવે આમાં રાપતા હાંકવી નથી. જો આટલું ફાટા વિનાનું વીણવાનું છે ને એટલું વીણી અને પછી આમાં ફાટા હાંકી અને આટલું વીણી નાખી. બાકી આ તો તમે આગળ જોયું જ હશે, રેસાઈ ગયેલ જ છે, એ તો એમને એમ પડ્યું. એટલે એવું હાલે છે. મેં હાથી જોડ્યું, પણ હવે આમાં કંઈ હાંકવું પડે એમ છે નહીં. હવે આટલું માથેથી વીણી લઈએ ને પછી આમાં એટલામાં ફાટા હાંકી નાખું, એટલે આ ફાટામાં વીણાઈ જાય, એટલે થઈ જાય કમ્પ્લેટ. પછી આમાં બધે રોટાવેટર મારી દઈ બે વાર આડું ઊભું, એટલે કમ્પ્લેટ પડું થઈ જાય ને પછી વાવી દઈ રાજમાં. ઓલા રાજમાં જો હજી પાણી હાલે છે ને બાપુ યુરિયા છાંટે છે, એટલે આ એક પડું વળી તૈયાર થઈ જાય ને તો પાછું આમાંય રાજમાં વાવી દે, વેલેરા ઉગતા થાય. પછી તો હલરવાળો ભાગ હાંક્યું એ ભાગ વીણવાનો છે, હજી બે ભાગ વીણવાના બાકી છે ને વાવવાના બાકી છે, એટલે એવું બધું હાલે છે. તો જ્યારે રાપ જોડી હતી, પણ રાપમાં <clears throat> ડૂચો ભરાઈ જાય છે અને આ કંઈ ડેડવાય નહીં હતા નથી, પછી મૂકી દીધી. અને આપણે જો એમાં આગળ છે ને ત્યાં દરો છે, એ દરામાં ફૂલ પાણી છે, અટાણે કંઈ આપણે ઉપયોગ લેતા નથી, એવું છે. એ ટૂંકમાં આ પડા ને આ પડવું ને ઉપલું પડું પાવવું હોય ને તો વાયુનું પાણી જ ના આવે, આ દરામાંથી જ થઈ જાય. પણ હવે તો પાણી નામી છે એટલે વાયુનું અહીં લઈ આવ્યું, એ કંઈ કાંઈ છે નહીં, એટલે એવું બધું હાલે છે. હાલો તો હવે ઓયલું બાયું વીણી લઈએ ને પછી અહીંયા આવીએ, અહીંયા આવે ને એટલે આ માથેથી વીણાવીએ એટલું, અને પછી એટલામાં ફાટા હાકી અને પછી વીણાઈ જાય, એટલે આ પડું ચોખ્ખું ભાઈ વયા જાય ઉપલા ભાગમાં. હાલો તો મારે વળી હાથી બાથી છોડવું જોઈએ, આ ઘણી આ વીણી લઈએ પછી આમાં ફાટા હાકી નાખી. હાલો જો આપણે હાથી છોડી નાખ્યું અને આપણે મનીષભાઈ ને એ હાથી હાકે છે આજ બળદથી, એને ટ્રેક્ટર છે પણ એ બળદથી હાથી હાકે છે સીણામાં. એ લે સીણા કંઈક આવા થઈ ગયા ને આ રીતે એની વાવ્યા છે, તો એમાં હાથી હાકે છે બળદથી. હેઠે હરીએ ભૂહાઈ બહુ જાય. હાય મિત્રો જો એમ કહે કેવીક મજા આવે હે એમ ભારી ગદનું હાલે હો તારે. હા જે આવું કંઈક હાથે હાલે છે અને આવા કંઈક સીણા થઈ ગયા છે, તો હાથે હાકીને મૂકી દેવાનું છે, આમાં કંઈ આગળ કરવાનું છે નહીં, એવું હાલે છે. જો એ વાંથે આમને આમ તો હાંકતો આવ્યો, હવે ત્યાં થોડુંક રહ્યું ને પછી નીચલું પડ્યું છે, એટલે આમાં કંઈ વાર લાગે નહીં, ઠાલું ઠાલું હોય હાંકવાનું, ઝડપ થાય છે, એવું બધું છે. જય દ્વારકા.
હાલો જો આપણે આવી ગયા જામનગર, દવા લઈ આવ્યા મમ્મીની.
હા
હવે આવી ગયા કાના અમન્યા. કાના અમાની કે હમણાં ગાડાવાળા કામ હેતી ગયા હે, તો અમે આ બાજુ બેઠા હે. અમે નાનીમાં નાના નાનાની તબિયત અટાણે સારી છે, વાંધો નથી, એના પૂરતું નામે હાલચાલ કરે ને એવું બધું હે. હું નાનીમાં જાય બેઠા હે અને મમ્મી અને નાના બે ખુરચી નાખીને એ બેઠા જ છે. જોઈ
હમ
જો બકાલું જો બધું.
હાલો, જે આપણે હવે સેટ છ વાગે સેટ પાછો બ્લોગ ચાલુ કર્યો છે અને ટાઈટ પડતી તે જર્સી બરસી પહેરી લીધી અને મમ્મીને એ આવી ગયા હે જામનગરથી. માં દવા લેવા ગયા હતા ને?
હા હા, દવા લેવા ગયા હતા. જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. આપણે સવારના જામનગર વયા રહ્યા હતા તે અટાણે આવ્યા. કેમ છો તમે? મજામાં જ રાખે મારો દ્વારકાધીશ. અમે મજામાં, હું તો મજામાં છું, પણ મારે દવા ચાલુ છે એટલે કઈ બીજો વાંધો નથી. મોઢું એક સાઈડ દુખે ને દવા લેવા મહિને ને મહિને જાય ત્યાં થોડીક વારમાં આવ્યા. હવે આપણે દહીણું દરું ને તે આપણે ઘઉંમાં કાંકરા જોઈ લઈએ, પછી દહીણું દરી.
કેટલા દીની દવા દીધી વળી?
દવા મહિના દી ની મહિના દી પછી વળી હાથ ફેણું કરવા જાવ, હાથ ફેણાનો સમય થઈ જાય એટલે આજે આપણે ડોક્ટર હાથ ફેણું કરીએ આવ્યા.
બરોબર. અને નાની માં નાના શું કરતા હતા?
એકદમ મજામાં હો. આજે આજ વિડીયોમાં આવી નાના નાનીમાં.
એમ?
નાના એકદમ અટાણે અડપમાં હે,
હા, બરોબર.
તો અટાણે એકદમ અડપમાં હે, પણ નાના ને પછી હું ઓલો કોથળી છે તે કે હવે મજા નથી આવતી ગગી કે આ ફેરવવું કે
હા, એવું બધું છે. પૂગી આવ્યા છે ને નાનાને થોડીક મજા નથી, પેશાબમાં તકલીફ છે ને તે હમણાં જામનગર છે એટલે એવું છે. અને જો અહીંયા કોઠીંબાન કાચરીનું તમને કહેતા હતા ને, જો અહીં હુકાય છે, હજી લગભગ ચાર પાંચ દી હુકવવી જો હે, પછી કમ્પ્લીટ થાહે અને પછી મજા આવશે ભાઈ હાંજી ખાવાની. શિયાળામાં કાચરી ખાવાની બહુ મજા આવે. દૂધ ને રોટલો ને કાચરી હોય ને એટલે કંઈ જોઈ નહીં એવું હાલે છે.
આજ હું વ્લોગમાં આવે જ નહીં, હું રિહાઈ ગઈ તારા વ્લોગ બસ હું રિહાણી બધેથી.
કા લે ભાભી કે હું વ્લોગમાં રિહાઈ ગઈ કે નહીં આવે, ઠામણા કરે છે
મને લેજે ને, હું આજ વ્લોગમાં આવવાની જ નથી હો. આજ તમે બધા વાત જોજો જ નહીં, હું વ્લોગમાં આવવાની જ નથી.
એવું એવું બધું શું થયું?
મને મને એમ બધે તો રિહાઈ ગયો એટલે વ્લોગ જ નથી બનાવ્યો.
રોગે રોગે રિહાઈ ગઈ
મેં કીધું કોઈ ઠામ વિસરવા ના આવે, એક ઠામ કરો.
એ કે આપણે તો ના કરી, ઠામણા તો જીન કરવાના હોય એ જ કરે, એટલે એવું હાલે છે. અને અહીંયા જો ઓલા અગાઉ વ્લોગ જોયા છે ને ખબર હે, આ ખામણા કર્યા એમાં જો આ વાવ્યું એમાં જો ફૂલડા આવવા માંડ્યા.
સવારે અસલ હોય.
સવારે અસલ હોય, અટાણે તો પૂરા થઈ ગયા.
સવારે ઉઘડે અટાણે કરમાઈ જાય.
કરમાઈ જાય. અને જો આ ઓલી ચાંદલા તુલસી છે, તો આ રામ તુલસી છે, જો એ મસ્તીની થઈ ગઈ.
રામ રામ.
વાવીને ત્યાં બેક દી હલામી નથી, હવે મસ્તી મસ્તીની થઈ ગઈ. અને આપણે આજ ડેડવા વીણવાનું કામ ચાલુ હતું, એમાં આપણે ઓલું તમને દેખાડ્યું હતું ને, રેસિયું વીણાઈ ગયું છે અને ફાટા હાકીને વીણાઈ ગયું અને આમાંય માથેથી વીણાઈ ગયા છે. હવે કાલ છે ને આમાં ફાટા હાકી અને વીણી નાખી, એટલે બે પડા કમ્પ્લીટ થઈ જાય, એટલે બે પાછા ભેગા વાવી દઈ, એટલે એ કંઈ ઉપાધિ નથી. હવે કાલ લગભગ આવશે ને એટલે લગભગ આ કમ્પ્લીટ થઈ જશે. પછી આપણે માંડવી ચોખ્ખી કરવાનું ને એવું હાલીએ, પછી આમાં વાવેતર કરી અને ગાયો ઘા હવે પાઈ દઈએ. હવે મોડું બહુ થાય છે, એવું બધું હાલે છે. એટલે કાલ લગભગ હવે વીણાઈ જાય, એટલે પીડા નથી. અને શૂન્ય જો આ રાજમામાં યુરિયા સાઈટનું તો અહીંયા પાણી વારે છે, હવે છેલ્લું પાર્યું છે એટલે આજ રાજમાં પી જાહે, એટલે એ કંઈ પીડા છે ને, યુરિયા સટાઈ ગયું ને પી જાહે. અને આ જીરું આમાં બધે હે, એમાં બે પાણી નીકળ્યા, હજી એક કાઢવું જો હોય તીકેણી દેખાશે, હજી ક્યાંય દેખાતું નથી, લગભગ પાંચ છ દી જ થયા છે. એમ કહેતા હોય કે દસ બાર દી સરખું દેખાય, એટલે હજી તો અડધો પલો બાકી છે. હજી એક પડું એક પાણી કાઢ લે હું તીકેણી છે દેખાશે, એવું હાલે છે. હાલો તો આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈ. બ્લોગ ગમે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વન કે ગાયો ઘા કરી દ્યો, હવે જાજા ઘટતા નથી વન કેમાં લગભગ ત એટલે આમ મજા આવે લોક બનાવવાની. હવે લગભગ ત્રણસો જેવા ઘટે છે, એટલે વેલેરા કરી દ્યો એટલે વન કે થઈ જાય, એટલે મજા આવે, એવું હાલે છે. હાલો તો મળીએ હવે કાલે સવારે નવા વ્લોગ સાથે.